પ્રકારની સ્થિતિ છે, આપે વારંવાર કહ્યું છે કે દાદાગીરી ચાલે છે, દાદાગીરીનો અંત કરવાનો છે. કેવા પ્રકારની કડીમાં દાદાગીરી ચાલે છે?
દાદાગીરી એટલે ભારતીય જનતા પાર્ટી જ્યારથી શાસનમાં આવે છે ત્યારથી આપ સૌ બધા જુઓ છો કે પોલીસ દ્વારા કોઈ કાર્યકરને દબાવવામાં આવતા હોય, નાની નાની બાબતો હોય એના મકાન તોડી પાડવામાં આવતા હોય, એટલે તમામે તમામ પ્રકારની નાના નાના માણસોને કઈ રીતે દબાવવા એ નીતિ જે ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર કડીમાં નહીં સમગ્ર રાજમાં અપનાવી છે અને એની સામે અમારે લડવાનું છે. મેં કહ્યું તેમ કે નાની નાની બાબતોથી લઈને તમામે તમામ બાબતોમાં ટોર્ચરિંગ કરવાની જે કામગીરી કરે છે એની સામે અમારે લડવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આ વખતે કડીનો ઠાકોર સમાજ એક થશે, આપ કરી શકશો?
તમામે તમામ ઠાકોર સમાજનો જે અત્યારે અન્યાય થઈ રહ્યો છે, જીપીએસસીથી લઈને તમામે તમામ તમામે તમામ લોકોને શોભાના ગોઠિયા તરીકે ભારતીય જનતા પાર્ટીમાં તેઓ રાખેલા છે. કોઈ સમાજનું કામ કરવા માટે કે નાના માણસનું કામ કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ કોઈ પણ નાના નાના માણસોને તેઓ રાખેલા નથી. કોઈ પણ સમાજ હોય, એસટી હોય, ઓબીસી હોય, કોઈ પણ કોઈ પણ માણસ હોય, ફક્ત ને ફક્ત એમના રોટલા શેકવા માટે ભાઈઓ ભાઈઓની વચ્ચે જે અથડાવાની જે કામગીરી કરી એ આ વખતે અમે બધા જ ભેગા મળી, અમે છીએ, જ્ઞાનીબેન છીએ, સાથે ચંદનજી છે, તમામે તમામ અમારા સમાજના જે ધારાસભ્યો છે, સમાજને જઈને વચ્ચે કહીશું કે નાના મોટા જે નાના મોટા જે પ્રોબ્લેમો હોય એ બધા દૂર રાખી અને શું કરવાથી ભારતીય જનતા પાર્ટીનો સામનો કરી શકાય અને આવા લોકો આવા લોકોની સામે લડવા માટે અમારે બધાના એક થવો એક થવા માટેની હાકલ અમે કરીશું. ચોક્કસ અમને અમારા સમાજ પર વિશ્વાસ છે કે અમારી વાત સાંભળી અને અમારો સમાજ એક થશે.
કડીમાં રમેશભાઈ જીતે છે, આપનો શું દાવો છે?
આ સીટ ઓલરેડી ખરેખર જોવા જઈએ તો કોંગ્રેસ બેઝની સીટ છે. ક્યાંક નાના મોટા ભારતીય જનતા પાર્ટીના કારણે એક બે ત્રણ વખતે જીતેલા છે. હું પણ આ સીટ ઉપર વિજય થયેલો છું, રમેશભાઈ ચાવડા પણ વિજય થયેલા છે, કરશનજી ઠાકોર પણ બે બે વખત આ ચૂંટણી જીતેલા છે. એટલે આ સીટ રહી એ કોંગ્રેસ બેઝની જ છે, પણ ભારતીય જનતા પાર્ટીએ અંદરો અંદર નાના નાના સમાજોને ઝઘડાવી અને જે જુદા જુદા કરી અને એમનો જે રોટલો શેકવાનો જે પ્રયત્ન કરીને જે એમને સફળતા મળી છે, આ વખતે અમે બધા ભેગા મળી એક થઈ અને એ જે ભારતીય જનતા પાર્ટી જે જુદા જુદા રાખવા માટે છે એમાં એની વાતમાં કોઈ ના આવે અને બધા ભેગા મળીને ગામડે ગામડે જઈને ખાટલા બેઠકો કરી અને શું કરવાથી બધા ભેગા મળી અને કોંગ્રેસ મજબૂત બને અને રમેશભાઈ ચાવડાને કઈ રીતે વિજય થાય એવા પ્રયત્નો અમે કરવાના છે.